રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમના ગુજરાતના ત્રિદિવસીય પ્રવાસના બીજા દિવસે દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે સોમનાથ ખાતે આવી પહોંચતા ત્રિવેણી હેલિપોર્ટ ખાતે તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હેલિપોર્ટ ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, કલેક્ટર એનવી ઉપાધ્યાય અને જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ રાષ્ટ્રપતિને પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોમનાથ મંદિર પરિસર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોમનાથ મહાદેવના દર્શન કરતા પૂર્વ દિગ્ગજ દિગ્વિજય દ્વાર સામે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. અખંડ ભારતના શિલ્પી અને સોમનાથ મહાદેવના મંદિરના જીર્ણોદ્ધારના સંકલ્પ કરતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમણે સરદાર સાહેબની ભાવવંદના કરી દેશ માટે કરેલા યોગદાનનું સ્મરણ કર્યું હતું. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મંત્રી, પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી, ટ્રસ્ટી શ્રી જેડી પરમાર અને ટ્રસ્ટના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.